કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય, તુલસી માતાની જય. ભકુ ભાણાએ લગન લખિયા, મોકલ્યા નંદરાયને ઘેર રે. ભકુ ભાણાએ લગન લખિયા, મોકલ્યા નંદરાયને ઘેર રે. ઉઠો જશોદા માતા પાતળા, કાનના લગન વધાવો રે. ઉઠો જશોદા માતા પાતળા, કાનના લગન વધાવો રે. ખંભે ચુંદડી લલાટે ચાંદલો, માતા લગન વધાવા જાય રે. ખંભે ચુંદડી લલાટે ચાંદલો, માતા લગન વધાવા જાય રે. કંકુ કેસર ને કંકાવટી હાથમાં, ચોખા ચોડ્યા લલાટે રે. કંકુ કેસરને કંકાવટી હાથમાં, ચોખા ચોડ્યા લલાટે રે. સોના રૂપાના બાજોટ ઢાળિયા, અટલ સનીર જાય રે. સોના રૂપાના બાજોટ ઢાળિયા, અટલ સનીર જાય રે. ઉગમણે મોઢે કાનને બેસાડ્યા, લગન દીધા હાથમાં.
ઉગમણે મોઢે કાનને બેસાડ્યા, લગન દીધા હાથમાં. સાકર ગોળ દીધા મુખમાં, માતાએ મોતીડે વધાવ્યા રે. સાકર ગોળ દીધા મુખમાં, માતાએ મોતીડે વધાવ્યા રે. લગન ઝીલ્યા માતાએ પાલવમાં, માતાને હરખનો માય રે. લગન ઝીલ્યા માતાએ પાલવમાં, માતાને હરખનો માય રે. હરખેથી કાનને પરણાવશું, લાવશું રાધા સરખી નાર રે. હરખેથી કાનને પરણાવશું, લાવશું રાધા સરખી નાર રે. ઢોલ નગારા વાજા વગડાવશું, શરણાયુના સૂર રે. ઢોલ નગારા વાજા વગડાવશું, શરણાયુના સૂર રે. મંગળ ગીતો અમે ગવડાવશું, જાડી જોડશું જાન રે. મંગળ ગીતો અમે ગવડાવશું, જાડી જોડશું જાન રે. રાધાને કાનને પરણાવી આવ્યા, સર્વે દેવો જોવાયાવે. રાધાને કાન પરણવાયાવે, સર્વે દેવો જોવાયાવે. કેળું ના તો સ્તંભ રોપાવશું, માયરા માયા વેદીનો નાથ રે. કેળું ના તો સ્તંભ રોપાવશું, માયરા માયા વેદીનો નાથ રે. વિધિ સરના લગન કરાવશું, પરણે નંદનો કિશોર રે. વિધિ સરના લગન કરાવશું, પરણે નંદનો કિશોર રે. રાધા કાનને પરણી આવ્યા, આવ્યા ગોકુળ ગામ રે. રાધા કાનને પરણી ઉઠ્યા, આવ્યા ગોકુળ ગામ રે. વર કન્યાના પોખણા કર્યા, માતાને હરખનો my રે. વર કન્યાના પોખણા કર્યા, માતાને હરખનો my રે. કૃષ્ણ વિવાહ જે કોઈ ગાશે, તેનો સુખ સંસાર. કૃષ્ણ વિવાહ જે કોઈ ગાશે, તેનો સુખી સંસાર રે. ભાકુભાણાએ લગન લખ્યા, મોકલ્યા નંદરાયને ઘેર રે. ભાકુભાણાએ લગન લખ્યા, મોકલ્યા નંદરાયને ઘેર રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય, તુલસી માતાની જય.